વાત કરીશું જાન્યુઆરી 2026ના માસિક રાશિફળની. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. આ મહિનો મેષ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેશે. તમારી લાંબી યાત્રાઓનો યોગ આ મહિને બનશે. તમારી મહેનત વધશે. વેપાર કરવાવાળા લોકોને પણ યાત્રાઓથી લાભ થશે. વ્યાવસાયિક યાત્રા તમને કામમાં સફળતા અપાવશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો તમારા માટે ભાગદોડ ભરેલો રહેવાનો છે. દસમા ભાવના સ્વામી શનિ મહારાજ 12મા ભાવમાં વિરાજમાન રહેશે અને છઠ્ઠા ભાવનો સ્વામી બુધ એ મહિનાની શરૂઆતમાં અસ્ત અવસ્થામાં નવમ ભાવમાં સૂર્ય, મંગળ અને શુક્રની સાથે વિરાજમાન રહેશે. જો વિદ્યાર્થી વર્ગની વાત કરીએ તો પાંચમા ભાવના સ્વામી મહિનાની શરૂઆતથી લઈ અને છેલ્લે સુધી કેતુ મહારાજ વિરાજમાન રહેશે, જે શિક્ષામાં એક બાજુ તો સમસ્યા ઊભી કરશે. જો તમારા પારિવારિક જીવનની વાત કરીએ તો બીજા ભાવ ઉપર મહિને ઘણીવાર 12મા ભાવથી નજર એ દ્રષ્ટિ કરશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરવામાં આવે તો એના માટે આ મહિનો થોડો કમજોર રહેવાની સંભાવના છે. પાંચમા ભાવમાં કેતુ મહારાજ, જે વિકૃત કરવાવાળા ગ્રહ છે, એ વિરાજમાન છે, જેનાથી આસપાસમાં સહનશીલતામાં કમી આવી શકે છે. જો આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો જાન્યુઆરી મહિનામાં આખો મહિનો ગુરુ ત્રીજા ભાવમાં અને રાહુ 11મા ભાવમાં વિરાજમાન છે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. આરોગ્યની દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને ઉતાર ચઢાવ આવી શકે છે. જો આરોગ્યની દૃષ્ટિકોણથી જોવામાં જાય તો ઉતાર ચઢાવથી ભરેલો આ મહિનો એ ઘણા મામલાઓમાં આરોગ્ય તમારા પક્ષમાં રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિની. આ મહિનો વૃષભ રાશિના જાતકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનાના ગ્રહ ગોચર અનુસાર, રાશિફળ અનુસાર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓની આ મહિને આગાહી છે. તમારા સાસરિયાઓ સાથેના સંબંધોમાં ઉતાર ચઢાવ તણાવનું કારણ બની શકે છે. આ મહિનો કારકિર્દીના દૃષ્ટિકોણથી ઉતાર ચઢાવ ભરેલો રહેશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો, શૈક્ષણિક દૃષ્ટિકોણથી પણ આ મહિનો મધ્યમ રહેવાની શક્યતા છે. શનિદેવ આખા મહિના દરમિયાન પાંચમા ભાવ તરફ દ્રષ્ટિ કરશે, તમારી સખત પરીક્ષા લેશે. તમારા પારિવારિક જીવનમાં પણ ઉતાર ચઢાવ આવી શકે છે. જાન્યુઆરી મહિનાના ગ્રહ ગોચર અનુસાર જ્યારે તમારા પ્રેમ જીવનની વાત કરવામાં આવે ત્યારે શનિ આખા મહિના દરમિયાન પાંચમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને પાંચમા ભાવના સ્વામી અષ્ટમ એટલે કે આઠમા ભાવમાં શુક્ર તરફ દ્રષ્ટિ કરશે. જો આપણે તમારા પારિવારિક જીવનની વાત કરીએ તો એમાં પણ ઉતાર ચઢાવની શક્યતા છે.
તમારા પ્રેમ સંબંધની વાત કરીએ તો શનિ મહારાજની દ્રષ્ટિ આખા મહિના દરમિયાન પાંચમા ભાવ ઉપર રહેશે અને પાંચમા ભાવના સ્વામી શુક્ર મહારાજ આ અષ્ટમ ભાવમાં વિરાજમાન છે. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ નબળો રહેવાની શક્યતા છે, કારણ કે તમારી રાશિનો સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં મંગળ, બુધ અને સૂર્યની સાથે આઠમા ભાવમાં વિરાજમાન છે. માથે સ્વાસ્થ્યને લઈને પણ આ મહિને સચેત રહેવું વૃષભ રાશિના જાતકો જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. મિથુન રાશિના લોકો માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. જાન્યુઆરી મહિનાના ગ્રહ ગોચર અનુસાર મિથુન રાશિના લોકોને દસમા ભાવમાં આખો મહિનો શનિ મહારાજ વિરાજમાન રહેશે, જે કાર્યક્ષેત્રમાં તમારી પાસે બહુ મહેનત કરાવશે. સાતમા ભાવમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર મહિનાની શરૂઆતમાં રહેશે અને એની ઉપર ગુરુ જે વક્રી છે એની દ્રષ્ટિ રહેશે, જેનાથી વેપારમાં ઉથલ પુથલ મચી શકે છે. કારકિર્દીની દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો તમારા માટે કઠિન રહેવાનો છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો પાંચમા ભાવના સ્વામી શુક્ર મહારાજ અસ્ત અવસ્થામાં સાતમા ભાવમાં સૂર્ય, બુધ અને મંગળના પ્રભાવમાં રહેશે. આ મહિનાના રાશિફળ અનુસાર તમારા પારિવારિક જીવન ઉપર દ્રષ્ટિ કરીએ તો બીજા ભાવ ઉપર મહિનાની શરૂઆતમાં મંગળની દ્રષ્ટિ છે અને મહિનાના ઉત્તરાર્ધમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર આ બધા જ ગ્રહો તમારા બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. જો પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિનો તમને ઘણું બધું આપશે. પાંચમા ભાવના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ અને બુધની સાથે સાતમા ભાવમાં વિરાજમાન રહેશે અને ગુરુની દ્રષ્ટિ પાંચમા અને સાતમા ભાવ ઉપર રહેશે. છતાં પંચમે શુક્ર પણ હશે, જેનાથી પ્રેમ જીવનમાં પ્રગાઢતા વધશે, પ્રેમ જીવન સારું રહેશે. જો તમારા આર્થિક જીવનની વાત કરીએ તો આ મહિનાની શરૂઆત તમારા માટે સારી રહેશે. હલકા ફુલકા ખર્ચ તો રહેશે, પરંતુ આવકમાં સારો વધારો તમને મળશે. આરોગ્યની દૃષ્ટિએ જોઈએ તો આ મહિનો થોડો કમજોર રહેવાની સંભાવના છે, માટે આરોગ્યને લઈ અને આ મહિને સચેત રહેવું. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. જાન્યુઆરી મહિનાના ગ્રહ ગોચર અનુસાર કર્ક રાશિના જાતકો માટે આ મહિનો મિશ્ર પરિણામો લાવી શકે છે. મહિનાની શરૂઆતમાં ચાર ગ્રહો સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર છઠ્ઠા ભાવમાં છે અને 12મા ભાવમાં વક્રી ગુરુ અને નવમા ભાવમાં શનિનો સંપૂર્ણ પ્રભાવ તેમના ઉપર રહેશે. તેથી સ્વાસ્થ્યમાં ઘટાડો થવાની સંભાવના છે. તેથી તમારે તમારા સ્વાસ્થ્ય ઉપર આ મહિને વિશેષ ધ્યાન આપવું પડશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો તમારા માટે સારો રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ અને શુક્ર સાથે છઠ્ઠા ભાવમાં છે. માસિક રાશિફળ અનુસાર આ મહિનો વિદ્યાર્થીઓ માટે પડકારોથી ભરેલો રહેવાની શક્યતા છે. જો આપણે તમારા પારિવારિક જીવનની વાત કરીએ તો તેમાં થોડી ઉથલપાથલ આ મહિને થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે આ મહિનો ઉતાર ચઢાવથી સાથે રહેલો છે. તમારા સંબંધોમાં તમને પ્રેમનો અનુભવ થશે, પરંતુ તેમાં ઉતાર ચઢાવ આવશે. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે.
મહિનાનો પહેલો ભાગ નબળો રહેશે, કારણ કે સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર તમારા છઠ્ઠા ભાવમાં છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારે ધ્યાન આપવાની જરૂરત પડશે, કારણ કે મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન રહેશે. માટે કર્ક રાશિના જાતકો સ્વાસ્થ્યને લઈ અને જરા પણ લાપરવાહી કરવી જોઈએ નહીં. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે આ મહિનો થોડો મહત્વપૂર્ણ બદલાવ લઈને આવવાનો છે. આ મહિનો આર્થિક મોરચે સફળતા લઈ અને આવશે. મહિનાનો પૂર્વાર્ધ એટલે કે પહેલા 15 દિવસ વધારે અનુકૂળ રહેશે. ઉત્તરાર્ધમાં ખર્ચમાં વધારો પરેશાન કરી શકે છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના છે. દસમા ભાવના સ્વામી શુક્ર એ મહિનાની શરૂઆતમાં પોતાનાથી અષ્ટમ ભાવમાં એટલે કે પાંચમા ભાવમાં બુધ, સૂર્ય અને મંગળની સાથે વિરાજમાન રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે આ મહિનો ચુનૌતીઓથી ભરેલો રહેવાની સંભાવના દેખાઈ રહી છે. જાન્યુઆરી મહિનાના ગ્રહ ગોચર અનુસાર, રાશિફળ અનુસાર જો તમારા પારિવારિક જીવનની વાત કરવામાં આવે તો એના માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના દેખાઈ રહી છે. જો પ્રેમ સંબંધની વાત કરીએ તો શુક્ર, બુધ, સૂર્ય અને મંગળની આ બધા પાંચમા ભાવમાં મહિનાની શરૂઆતમાં રહેશે. પાંચમા ભાવના સ્વામી ગુરુ મહારાજ વક્રી થઈ અને 11મા ભાવમાં વિરાજમાન અને ત્યાંથી પાંચમા ભાવ અને સાતમા ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે. જો તમારી આર્થિક સ્થિતિની વાત કરવામાં આવે તો આ મહિનો પૂર્વાર્ધમાં સારો દેખાઈ રહ્યો છે, કારણ કે વક્રી અવસ્થામાં ગુરુ મહારાજ 11મા ભાવમાં વિરાજમાન થઈ તમારી આવકમાં વધારો કરાવશે. તમારા આરોગ્યની વાત કરીએ તો પાંચમા ભાવમાં મહિનાની શરૂઆતમાં ચાર ગ્રહ વિરાજમાન છે અને એની ઉપર શનિ અને ગુરુની દ્રષ્ટિ હોવાને કારણે સ્વાસ્થ્યને લઈ અને આ મહિને સચેત રહેવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિની. જાન્યુઆરી મહિનાના ગ્રહ ગોચર અનુસાર, રાશિફળ અનુસાર કન્યા રાશિના જાતકો માટે આ મહિનો ઘણી રીતે સારો રહેવાની અપેક્ષા રાખી શકાય છે. ગુરુ આખા મહિના દરમિયાન તમારા 12મા ભાવમાં વક્રી છે, જ્યારે શનિ સાતમા ભાવમાં મજબૂત રીતે વિરાજમાન છે. આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો તમારા માટે અનુકૂળ રહેશે. વિદ્યાર્થીઓ માટે મહિનાની શરૂઆત અનુકૂળ રહેશે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. પાંચમા ભાવના સ્વામી ભગવાન શનિ આખા મહિના દરમિયાન સાતમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમે સખત પ્રયત્નશીલ રહેશો. જ્યારે તમારા પારિવારિક જીવનની વાત કરવામાં આવે ત્યારે બીજા ભાવના સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ અને બુધ સાથે ચોથા ભાવમાં વિરાજમાન છે અને પછી ઉત્તરાર્ધમાં આ બધા ગ્રહો સાથે પાંચમા ભાવમાં ગોચર કરશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિનો તમારા માટે સારો રહેવાની શક્યતા છે.
તમારા નાણાકીય જીવનની વાત જોઈએ તો આ મહિનો ઉત્તમ છે. કેતુ તમારા 12મા ભાવમાં અને રાહુ તમારા છઠ્ઠા ભાવમાં મહિના દરમિયાન રહેશે, જેના કારણે તમારા ખર્ચમાં વધારો થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો જાન્યુઆરી 2026ના રાશિફળ અનુસાર તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂરત પડશે, કારણ કે તમારી રાશિના સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં સૂર્ય, મંગળ અને શુક્રની સાથે ચોથા ભાવમાં વિરાજમાન છે.